સુરત શહેરના ઇતિહાસમાં સૌથી નિષ્ફળ નીવડેલા મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલને તેઓના પદ પરથી હટાવવા બાબતની દરખાસ્ત લાવવા પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયાએ મેયરને ભલામણ કરી. ખાડીપુર બાબતે મ્યુનિસિપલ કમિશનર પોતાની વહીવટી અણઅગવડતાના લીધે સુરત શહેર અને સુરતના લોકોના હિત માટે કાર્યો કરવામાં સદંતર નિષ્ફળ રહ્યા છે. વિજય પાનસેરિયા. અનઅધિકૃત બાંધકામો રોકવામાં તેમજ ખાડીના મુખ પર મીંઢોળા નદી પાસે બનેલ ગેરકાયદેસર ઝીંગા તળાવોના નિકાલ કરવામાં મહાનગરપાલિકા કમિશનર સદંતર નિષ્ફળ રહ્યા છે, જેના લીધે સુરતમાં ખાડીપુર આવ્યું. વિજય પાનસેરિયાએ આ પ્રકારના આક્ષેપો લગાવ્યા છે.
પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયા. આજરોજ મેયરશ્રીને એક પત્ર લખ્યો હતો, જેમાં માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને એમના પદ પરથી હટાવવામાં આવે. પદ પરથી શા માટે હટાવવામાં જોઈએ કે વહીવટી રીતે એમની અણાવડત, જે કામગીરી થવી જોઈએ એ કામગીરી નથી થઈ. સૌથી સૌ પ્રથમ છેલ્લા 3 વર્ષથી મ્યુનિસિપલ કમિશનર તરીકે કામગીરી કરે છે, તેને ટાઉન પ્લાનિંગ પ્રમાણે જે કામગીરી કરવી જોઈએ તે નથી કરી. બીજી મહત્વની વાત કે જ્યારે કુદરતી વહેણ જે ખાડીનો હોવો જોઈએ અને એની આજુબાજુમાં જે અનધિકૃત બાંધકામો થઈ ગયા છે એને નિકાલ કરવામાં નિષ્ફળ રહ્યા છે. અને જ્યારે આ મીંઢોળા નદીને જે ખાડી મળે છે અને એની આજુબાજુમાં જે ઝીંગા તળાવો બની ગયા છે ગેરકાયદેસર રીતે, એ હટાવ્યા નથી. એટલે જ આજે એક પત્ર માનનીય મેયરશ્રીને લખેલો હતો અને એમને એમની અણઆવડત અને કાર્ય દક્ષતામાં નિષ્ફળ રહ્યા છે એ માટે એમને એમના પદ પરથી હટાવવામાં આવે એની માંગ કરી હતી.